તો અમે લોકો હવે અડાલજ અમારાથી લગભગ
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો અમારા નવા vlogમાં. અત્યારે સાડા ત્રણ થઈ રહ્યા છે અને અમે લોકો નીકળ્યા છે નડિયાદ જવા માટે. તો જો હું ને જિંકલ અને મારા સૈયાજી અને તરેશ ચાર જણા જઈએ છીએ. આ છે અમારી સગવડ વ્યવસ્થા વ્યવસ્થા અમારી. જો તરેશ સૈયાજી આગળ બેઠા છે, દર્શ એના પપ્પાની ગોદીમાં છે, તરેશભાઈ ગાડી ચલાવે છે, જિંકલબેન પાછળ મારા જોડે બેઠા છે અને આ પાછળ અમારો બધો સામાન ભર્યો પડ્યો છે. પંદર મિનિટથી અમે અહીંયા ટ્રાફિકમાં ફસાણા. ટ્રાફિકમાંથી નીકળવાનો કોઈ આરો દેખાતો નથી હજી અમને. અને હું ને જિંકલ આમ આડા આડા બેઠા હે ને,
આમ મોજ જલસા, હવે ઉઈ રહેવાનું.
અને ભાઈ અમારા સૂઈ ગયા છે.
જીજુ કહેતા હતા ખોળામાં હુઈ જશે, પણ ખોળામાં રાખવું, બે ભાઈ કહેતા હતા, જીજુ નહીં, બે ભાઈ કહેતા હતા ખોળામાં સુઈ જશે, ખોળામાં સુઈ જશે. સાચી વાત, પણ થાકી રહેવાય, એ થાકી ને આપણે થાકી રહે અને પસીનો ગરમી થાય આપણે.
આપે થાકી રહી. આ તો હિંચકો પોતે પોતે નખાયરો દર્શને.
હા, અને આ ઘોડિયામાં સૂતો એ આરામથી સુઈ શકે ને આપણે આરામથી સુઈ શકીએ.
તું અવાજ નહીં.
ફાઇનલી અમે પહોંચી ગયા અહીં રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે, જીઓનું પેટ્રોલ પંપે ટાંકી ફૂલ કરી આગળની જર્ની ચાલુ રાખશું, તો જોડાયા રહો અમારી સાથે.
પેટ્રોલ ભરાઈને અમારી ગાડી નીકળી ગઈ છે. હવે અમારી જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે આગળ. દર્શભાઈ તો આરામથી અત્યારે સૂતા જ છે, હજુ તો સુવડાયો જ છે બિચારાને, દસ મિનિટ થઈ હશે. અને અમે જો પડદા બડદા લગાવીને મસ્તીના ઊંઘ કરવાનો વિચાર છે હવે તો.
સુઈ જશે હવે.
હા, મારી તો ઈચ્છા છે સૂઈ જવાની, કે મારું માથું ચડ્યું છે ખતરનાક વાળું, મને મજા નહીં, ગોળી ખાઈ લેવી પડશે લાગે છે. ઓહ, આ કોને ખોલ્યું?
તાર હાથ અડી ગયો છે ઓલી વાળી.
સેટ કરી તું.
તો અમે લોકો ઊંઝા પહોંચ્યા છીએ. હવે ઊંઝા માતાજીના દર્શન કરશું અમારા કુળદેવીના. અને મારા દર્શભાઈ પહેલી વખત કુળદેવીના દર્શન કરવા આવશે. હા, ઉમિયાના દર્શન કરશું દર્શ? હે, ઉમિયામાના દર્શન કરશું? બોલો.
હવે
હે, ઉમિયામાના દર્શન કરશે મારા દીકરો?
હવે
હલો, ઉમિયામાના દર્શન કરવા જઈએ. હલો, હવે અમે લોકો ઊંઝા ઉતર્યા છીએ માતાજીના દર્શન કરવા માટે. જો દર્શના પપ્પા અને દર્શ તો આગળ જાય છે. અહીંયા ચંપલ બધાને ઉતારીને દર્શન કરવા જવાનું આગળ. તો અમે હવે કુળદેવીના દર્શન કરીને અમે નીકળીએ છીએ વાપસ, અમારી જર્ની સ્ટાર્ટ કરીએ છીએ નડિયાદ માટેની. અને મારી બેન પ્રસાદ ખાવા માંડી ગઈ. અમારા દર્શે અમારા કુળદેવીના ફર્સ્ટ ટાઈમ દર્શન કર્યા છે અને દર્શની લાંબી મુસાફરી પણ પહેલી જ છે.
હમ
એની લાઈફનો પહેલો પ્રવાસ લાંબો, અને આ દવાખાનથી ઘરનો પ્રવાસ હોય, મંદિરથી ઘરનો પ્રવાસ હોય, બાકી લાંબો પ્રવાસ પહેલો. અને પહેલી વખત એને કુળદેવી માના દર્શન કર્યા. અમારા દર્શને દર્શન કર્યા એની બહુ જ ખુશી છે. અને મને આગળ બે મસીક મળી ગયું એની તો ડબલ ખુશી છે. તો ચાલો હવે દર્શન કરીને હવે એની જર્ની સ્ટાર્ટ કરી છે અમે અમારી. એમ કેમ બેઠો ભાઈ?
પણ નથી મારવાનું હું
એ હાચી, તું વાંય ચાલી હવે એમ કર,
વાંચ ચાલે
તું આગળ ચાલી એમ કર, આમ તો નહીં ફાવે તને.
તલવારની ધારે બેઠો જો હે ને, આમે નથી એકું આમે નથી એકું.
સાચી વાત હે.
જો હાલત છે ને મારી દર્શે કરી જો એને ખોપે ઘોડિયામાં હોવા માટે અને બાપાને ઉડાવી દીધો, ચીપકાવી દીધો એક જગ્યાએ. મોજ કરો મોજ. હે હે
સુઈ ગયો છે? સુઈ ગયો છે દર્શ?
ના લાગી છે.
મોઢામાં આંગળી ગાલી બેઠો હોય, હું તો એમ વાત જુએ રહ્યો કોઈક ઉઠાડે મને.
તેડે તો હું આવી છું બારે.
હા, કોઈક તેડે તો સારું રે. એને જોવાની મજા આવી રહી જો બહાર.
હા
આમ બેહાડીને તો જોયા કરે આખું બધું સીન, શું હે આ બધું. તો આવું છે દર્શને આજે, કેમ કે દુનિયા પેલી વાર જોયે. અને મને ખુશી છે કે દર્શે પહેલી વાર માતાજીના, આપણા કુલદેવીના દર્શન કર્યા.
સાચું એવું એક સાથે.
અમદાવાદમાં ટ્રાફિક બહુ હશે, જે ટાઈમે જશું એ ટાઈમે બહુ ટ્રાફિક હશે,
હમ
એટલે લગભગ આપણે નવ વાગી જાય. અમે દાબેલી લઈ જઈએ છીએ બધા ટૂંકમાં નડિયાદવાળા માટે, તો થોડુંક લેટ થાય તો માફ કરજો અમને હો. ને અત્યારે જો પાયલની તબિયત ખરાબ છે, એમને લગભગ શરદી ખાંસી હતી ને ઉપરથી માથું દુખ્યું છે અને તાવ જેવા શરીર થઈ ગયા છે એમને. અને મને થોડુંક લો લો ફીલ થાય છે, ઉધરસ થઈ છે મને પણ. પણ આ ટ્રીપ એવી સારી હતી, અમે ગોઠવી પણ હારા બીમાર પડી ગયા બધા. બીમારના કારણે જોઈએ શું થાય હવે આગળ જતાં, ભગવાન કરે સારું થઈ જાય જલ્દી, તો બધા એન્જોય કરી શકીએ ને તમને પણ એન્જોય કરી શકીએ અમે, કેમ કે વિડીયો તો જ બને ને યાર, સારી તબિયત તો.
હમ એ સાચું.
હા હા, જો જિંકલે પણ કેમ બેઠી છે જોજો, એ બેચારી મારે જેમ બેઠી છે.
હવે બાપુ
જિંકલની પણ હાલત મારા જેવી છે, પણ એ શું થોડીક હાઈટ નાની છે એટલે વાંધો નથી આવતો એને, ઉપર જતું રહે જો ઉપર, મને આ અડી રહેલું ઉપર.
આપણે આરામથી બેઠા. એ શું આપણે
તો આવી સિચ્યુએશન છે, મજા આવી રહી છે. આવો અનુભવ પણ કરવો જોઈએ હો આપણે, કેમ કે એક બાજુ દર્શ સૂતો છે અને હું પણ આ બાજુ ફસાણો છું અને ખાંચામાં જગ્યામાં મજા આવી.
ભાઈ વાંધો નહીં.
હું હંકડાતો ને પાછળ તો ડોસીને મેલી દીધી પાછળ, એ હંકડાય અંદર કે નથી હંકડાતા?
ના, અમે તો બરાબર મોજે મોજે.
ના ના, અમને હાકડ તો નથી થતી, હાકડ તો બિલકુલ નથી થતી.
હમ
પણ આ ભાઈ અમારા જો
હમ હમ કેમ કે જો દર્શને તકલીફ ના થાય એટલે ડોસીએ માસ્ક પહેરી નાખ્યું છે. તો બધા દર્શને સુવડાવવા માટે ને પોઢણિયા કરાવી રહ્યા છે.
કરત માયા
સકળ મુનિ
શું દર્શ સૂતો નથી ને એટલે બધા ઘાયરા હોય પોઢણિયા. એટલે હું એની મદદ કરો થોડીક.
એક
તો અમે લોકો હવે અડાલજ અમારાથી લગભગ શું આ બોલે
તો નુકસાન કેટલું કર્યું પડ્યું?
તો એક લોચો થઈ ગયો છે અમારા પાસે અમારા પાસે એટલે અમે તો અહીંયા ટ્રાફિકમાં ઊભા હતા અને એક પાછળથી ગાડી આવીને ઠોકી મારી છે અમને. તો પાછળનું જે ડિક્કીનો જે ગેટ હતો એ આખું બેન્ડ થઈ ગયું છે અંદર અને ડિક્કી બંધ નથી થતી, પ્રોબ્લેમ એ છે મેન. તો હવે શું કરવું અમને ખબર નથી ને ટ્રાફિક છે ફૂલ અત્યારે,
સાઈડમાં ગાડી લેવાથી
શું કરીએ? સાઈડમાં ગાડી લેવી છે પણ લેવાતી જ નથી હવે, અને ડિક્કી પાછળ ખુલ્લી પડી છે, અમને ટેન્શન છે સામાન ના પડી જતો ગયો. હા, જતા હતા લગ્ન માટે, પણ હવે આ સારું આખું માઇન્ડ છે ઓલું થઈ ગયું, સારું મૂડ ખરાબ થઈ ગયું આજે. અમે આમ ટ્રાફિકના અંદર ઊભા હતા ગાડી લઈને, એ ભાઈનું ખબર નહીં ધ્યાન નહોતું, પછી ગલતી સ્વીકારે છે કે સોરી સોરી મારે ગલતી નથી, મારું ધ્યાન નહોતું. એને પાછળથી ઠોકી મારી. અમે શાંત ઊભા હતા ટ્રાફિકના. આ જો કેટલી ટ્રાફિક છે, જો આ ટ્રાફિક ધીમે ધીમે ચાલી રહી છે આગળ, કેટલી ટ્રાફિક છે. અમે શાંત ઊભા હતા, અમે કોઈ આગળ નહોતા કે બ્રેક મારી અમે તો પાછળવાળો ગાડી દબાવી દે એમ એમ નહોતું. અમે શાંતિથી ઊભા હતા, પાછળથી આવીને ઠોકી મારી ગાડી. હવે એને શું કહું હવે કયો, હવે એ ગલતી સ્વીકારતો હતો, સોરી કહેતો હતો.
બિચારામાં પેટ બળેલું યાર.
હવે આ પાછળ પેટ બળે, પેટ બળતો તો આ ડ્રાઇવિંગ ના કરવી જોઈએ આ લોકોને, એને ધ્યાન ના રહેતું તો ડ્રાઇવિંગ ના કરાય આવી રીતે.
પણ એમ નહીં, એને એની ગલતી સ્વીકારતો હોય ને તો આપણે કાંઈ હક નથી બોલવાનો. એ કહેતો તો મારી ભૂલ થઈ ગઈ, સોરી કહેતો તો.
ભૂલ થઈ ગઈ, પણ હવે આપણે જતા હતા પ્રોગ્રામમાં, હવે આપણે હેરાન નહીં થવાનું ગાડીમાં.
એ વાત બધી સાચી. હવે શું આપણા ભાગ્યમાં હશે એવું, પણ એને એને એ ભૂલ સ્વીકાર ના કરતો હોય ને તો આપણે હજી કઈ થાય ને.
હવે તમને ક્યાંક સાઈડમાં દબાવો ને તમને બતાવો આખું કેવી હાલત થઈ છે પાછળ. મેં તો જોઈ લીધું, મેં એને એમનો ગાડીનો નંબર લઈ લીધો છે. તો ચલો ક્યાંક સાઈડમાં દબાવીને ગાડી તમને બતાવું. ચલો, તો આ લોક એમ બંધ નતું થતું, આ બહાર આવી ગયું છે અમારું. ને આ જો આ ડેન્ટ કેટલો આવ્યો, જો આ દેખાય છે ને, આ બધું દબાઈ દીધું અંદર એને.
નથી બંધ.
હા યાર, ધક્કા આવ્યો ને આમ બહાર વળી ગયું છે. હા, મૂડ બગાડી નાખ્યો હો ભાઈએ. કેવા મસ્ત જતા હતા શાંતિથી. ટેન્શન એ ઠોકાણી ઠોકાણી ભલે ઠોકાણી, પણ બંધ ન થતું ને એ ટેન્શન. આ જો કેવો ડેન્ટ પાડી દીધો છે જો પાછળ.
હવે
હા, તો હવે સામાન આગળ રાખી ધીરે ધીરે નીકળી. હવે નડિયાદ જઈને જ કંઈક રિપેર કરાવશું હવે આને, કેમ કે લોક ના થાય તો મજા ના આવે ને, રાત આખી ગાડી ખુલ્લી રહે. ચલો, તો અમે લોકો હવે નડિયાદ પહોંચી ગયા છીએ. હવે જઈએ ચલો મામાના ઘરે. બસ પહોંચવા જ આવ્યા છીએ હવે સોસાયટીમાં, તો ચલો જઈએ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. નાની, આ કોણ આવી રહ્યું છે? જો ડોશી મટીક મટક કરતા આવેલા. જય સ્વામિનારાયણ. એક જય સ્વામિનારાયણ.
એ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમે દીઠો નહીં અમને?
આ જો બધા મળવા આવી ગયા છે અમને.
જય જોયા એ
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મામી, તમે અમારા ફૂલ ના રાખ્યા કા? અમે તમારા રાખ્યા તા. અચ્છા, સાચી વાત. એ ફૂલે અમે અમે તમારામાં છાંટ્યા તો તમે અમારું પાથર્યા એમ ને?
સ્પેશિયલ હું તમારા જમવાનું બનાવતી હતી એટલે મેં ફૂલની વ્યવસ્થા નથી કરી,
આ તમે અમારું પાથર્યા. એ વાંધો નહીં, વાંધો નહીં.
એટલે માફ કરજો.
હા હા મામા, એ જ કર્યું, તમે અમારા પાથર્યા એમ. હા હા હા.